36મી નેશનલ ગેમ્સનું આયોજન આ વખતે ગુજરાત ખાતે થયું હતું અને 15 દિવસના ગુજરાતના જુદા જુદા શહેરોમાં યોજાયેલી સ્પર્ધા બાદ નેશનલ ગેમ્સનું સુરત ખાતે ભવ્ય સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં દેશના ઉપરાષ્ટ્રપતિ, લોકસભાના સ્પીકર, રાજ્યના મુખ્યમંત્રી, રમતગમત અને ગૃહમંત્રી, ગુજરાત પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સહિતના અનેક ધારાસભ્યો અને મંત્રીઓ સમાપન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા.
સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આજે 36મી નેશનલ ગેમ્સનો ભવ્ય સમાપન સમારોહ યોજાયો હતો. 29 ઓક્ટોબરે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અમદાવાદના સૌથી મોટા સ્ટેડિયમ ખાતેથી 36મી નેશનલ ગેમ્સની શરૂઆત માટેની ઓપનિંગ સેરેમની યોજાઈ હતી, જ્યારે આજે નેશનલ ગેમ્સનો 15 દિવસ બાદ સુરત ખાતે સમાપન સમારોહ યોજાયો હતો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, સ્પીકર ઓમ બિરલા, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ, શિક્ષણમંત્રી જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં 36મી નેશનલ ગેમ્સનો ભવ્યાથી ભવ્ય સમાપન સમારોહ યોજાયો હતો. અહીં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મેડલ વિજેતા ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત તમામ રાજ્યની સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝાંખીઓ પ્રસ્તુત કરાઈ હતી. 36મી નેશનલ ગેમ્સના સમાપન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત એવા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે તેમના સંબોધનમાં જણાવ્યું હતું કે, ગુજરાતમાં આ મારી પહેલી યાત્રા છે. ગુજરાતના આ દ્રશ્ય જોઈને હું અભિભૂત થયો છું. ગુજરાતની માટીને હું હર હંમેશ નમન કરું છું. આજે આખી દુનિયા ગુજરાતની વાત માને છે કહી દેશના પ્રધાનમંત્રીના ભરપેટ વખાણ કર્યા હતા. તો સાથે ઉપરાષ્ટ્રપતિએ એમ પણ કહ્યું હતું કે, ક્યારેય કોઈએ વિચાર્યું નહીં હોય કે ભારતની બહાર જઈશું તો ભારતીય હોવાનો ગર્વ અનુભવાશે.
રાજ્યમાં આવ્યા, એને રમત ગમતની ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ફેસિલિટી ખૂબ ગમી અને એસોસિએશને એમ કહ્યું કે આખા વર્ષ દરમિયાન અમને અલગ અલગ ટુર્નામેન્ટ આયોજન કરવા માટે ગુજરાત સરકાર મદદ કરે તો ખૂબ મોટા પાયે રમત ગમતમાં બદલાવ લાવી શકાય. એ અનેક એસોસિએશનને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે તમારા માટે ગુજરાતના દરવાજા હંમેશા ખુલ્લા છે. અને આ પ્લેયરો ગુજરાતમાં આવ્યા, રમત ગમત ક્ષેત્રમાં અનેક નવા રેકોર્ડો પ્રાપ્ત કર્યા, સાથે સાથે સવારથી સાંજ સુધી રમત રમી અને રાત્રે મા અંબાના ગરબા ઝૂમતા દરેક પ્લેયરો નજરે પડ્યા. કોઈ નોર્થ ઈસ્ટ વાળા, કોઈ ઉત્તર પ્રદેશ
નેશનલ ગેમ્સના સમાપન સમારોહમાં રમતગમત અને ગૃહ રાજ્ય મંત્રી સંબોધન કરતા કહ્યું હતું કે, ભારત સરકાર અને રાજ્ય સરકારના સહકારથી પહેલી વખત ગુજરાતના આંગણે અને સુરતના આંગણે નેશનલ ગેમ્સ યોજાઈ શકી હતી. એટલું નહીં પણ દેશમાંથી આવી રહેલા ખેલાડીઓને પણ ગુજરાતીઓએ અનેરો પ્રેમ આપ્યો હતો. ઓછામાં ઓછા નેશનલ ગેમ્સની તૈયારી માટેનો સમય 2 વર્ષનો છે, પરંતુ ગુજરાતે 90 દિવસમાં નેશનલ ગેમ્સનું આયોજન કરી ઐતિહાસિક કાર્ય કર્યું છે.
ઇન્ડિયાના તમામ અધિકારીઓને, ગુજરાતના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સૌ અધિકારીઓને અભિનંદન આપું છું. 90 દિવસ સુધી કેન્દ્ર સરકારનું સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ હોય કે રાજ્ય સરકારનું સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ હોય, રાત દિવસ જોયા વગર એ લોકોએ જે કામગીરી કરી છે અને ગુજરાતનું સ્થાન દેશભરના ખેલાડીઓમાં વધાર્યું છે, એ બદલ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સૌ અધિકારીગણોને અભિનંદન આપું છું અને ગુજરાતના નાગરિકો તરફથી તમને ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી એકવાર એક સાથે મહામહિમ ઉપરાષ્ટ્રપતિ સાહેબનું આપણે સૌ લોકો અહીંયા સ્વાગત કરશો. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
કાર્યક્રમમાં દેશના તમામ રાજ્યોના સાંસ્કૃતિક કાર્યક્રમની ઝાંખી પણ પ્રદર્શિત કરાઈ હતી. 36મા નેશનલ ગેમ્સના સમારોહમાં 10,000 જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા.